નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે રાહુલ ગાંધીનો આજનો દિવસ છે એની વાત કરવાના છીએ. તમને ખ્યાલ હશે કે નરેન્દ્ર મોદી માન્ય વડાપ્રધાન એ ગૃહમંત્રી સાથે બેઠક યોજીને, સંસદ ભવનમાં બેઠક યોજીને એકાએક વિદેશ યાત્રાએ ચાલ્યા ગયા. દેશમાં જ્યારે સંસદનું સત્ર ચાલી રહ્યું છે, દેશમાં જ્યારે તમામ વિપક્ષો એ પહેલગામ, ઓપરેશન સિંદૂર, બિહારની મતદાર યાદીઓમાંથી પંચોતેર પંચોતેર લાખ વોટર્સના નામ બાકાત કરી દેવાની ચૂંટણી પંચની સાજિશ સહિતના જે મુદ્દાઓ છે એની ચર્ચા માગી રહ્યા છે, જ્યારે રાજ્યસભાના સભાપતિ ધનખડ એમણે રાજીનામું આપ્યું છે અને એ એનું રહસ્ય શું છે એ જાણવા માટે આખો દેશ આતુર છે, ત્યારે નરેન્દ્ર મોદી એ વિદેશ યાત્રાએ જાય છે. દેશ સમક્ષ સવાલોના જવાબો આપવાના છે. વિપક્ષને પ્રશ્ન પૂછવાનો અધિકાર છે અને માનનીય વડાપ્રધાને એના જવાબો આપવા પડે એ એમની જવાબદારી છે. સરકારે એની જવાબદારી નિભાવવાની છે. પરંતુ ભાઈશ્રી ચાલ્યા વિદેશ. કોંગ્રેસે તો એની જરાક મજાક પણ લીધી કે ઝોલા લેકે ચલ દિયે. અને આજે બિહારની મતદાર યાદીઓમાંથી જે રીતે નામો કાપવામાં આવી રહ્યા છે, આંકડો તો પંચોતેર લાખને વટાવી ગયો છે અને આપણે જાણીએ છીએ કે આઠ કરોડમાંથી દોઢ કરોડ જેટલા મતદારોને કાપવાના છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીનું કયા ગરું જે ચૂંટણી પંચ છે એ ચૂંટણી પંચ એ ભારતીય જનતા પાર્ટીને જીતાડવા માટે ત્યાં આ બધા ખેલ કરે છે અને છતાં એના પાસા અવળા પડી રહ્યા છે એ આપણે જાણીએ છીએ. બિહારના આ મતદાર યાદીઓમાંથી નામો કાપવાના ચૂંટણી પંચના અભિયાન એની સામે આજે ઇન્ડિયા બ્લોકના તમામ સાંસદોએ કાળો પોશાક પહેરીને અથવા તો કાળા મફલર નાખીને સંસદ ભવન આગળ વિરોધ નોંધાવ્યો છે અને રાહુલ ગાંધીને નામે આજનો દિવસ એ લખાઈ જાય એવું બન્યું છે, કારણ કે રાહુલ ગાંધી વિપક્ષના નેતા છે, લોકસભામાં વિપક્ષના નેતા છે. રાહુલ ગાંધીએ બબ્બે વખત આજે ટ્રમ્પભાઈ, અમેરિકાના રાષ્ટ્રપતિ, એ ભારત અને પાકિસ્તાન વચ્ચેના સંઘર્ષમાં સંઘર્ષ વિરામ કરવા માટે મધ્યસ્થી કરવાની જે ડીંગ હાંક્યા કરે છે એને એ પડકારી રહ્યા છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ કેમ બોલી શકતા નથી એવા પણ પ્રશ્નો છે ને એ ઉઠાવી રહ્યા છે. રાહુલ ગાંધી કહે છે કે પોતાને દેશભક્ત ગણાવનાર નરેન્દ્ર મોદી એ પ્રશ્નોથી ભાગી રહ્યા છે અને વિદેશ ભાગી ગયા છે અને એમણે જે સવાલોના જવાબ આપવા જોઈએ, ટ્રમ્પભાઈને કહેવું જોઈએ, એને બદલે એ વિદેશ યાત્રાએ ચાલ્યા જાય એ કેટલું યોગ્ય છે એ દેશના પ્રજાજનોએ સમજવાની જરૂર છે. આજે રાહુલ ગાંધીએ બહુ જ વિગતે નિવેદન કર્યા છે અને રાહુલ ગાંધીના નિવેદનો ગંભીરતાથી લેવાની સરકાર પક્ષને પણ ફરજ પડી રહી છે. સંસદના બંને ગૃહોમાં જે મુદ્દાઓ દેશની સામે છે, મણિપુરનો મુદ્દો, અઢી વર્ષથી મણિપુર સળગી રહ્યું છે, મારા વડાપ્રધાન એની મુલાકાત નથી લઈ શકતા અને વિદેશ યાત્રાએ ચાલ્યા જાય. આ સંજોગોની અંદર રાહુલ ગાંધીએ પોતાની ફરજના ભાગરૂપે જે મુદ્દાઓ ઉઠાવ્યા છે એમાં આજે છે ને એક વિગતવાર એમણે એક નિવેદન કર્યું છે અને એ નિવેદન એ આપણે આપણા દર્શકોના લાભાર્થે આખું નિવેદન રજૂ કરવું એ આપણી ફરજ છે એવું હું માનું છું. રાહુલ ગાંધી કહે છે કે પ્રધાનમંત્રી મોદી ક્યા બયાન દેંગે, ये कि ट्रंप ने सीज फायर करवाया, वो ऐसा बोल नहीं सकते हैं, लेकिन ये सच्चाई है कि ट्रंप ने सीज फायर करवाया है, ये बात पूरी दुनिया जानती है। देश में बहुत सारी समस्याएं हैं जिन पर हम चर्चा करना चाहते हैं। हम defence defence industry, operation Sindoor पर चर्चा करना चाहते हैं। जो अपने आप को देशभक्त कहते हैं वो भाग गए। प्रधानमंत्री मोदी एक बयान नहीं दे पा रहे हैं। डोनाल्ड ट्रंप पच्चीस बार कह चुके हैं कि उन्होंने सीज फायर कराया, ડોનાલ્ડ ટ્રમ્પે પચીસ વખત કહ્યું છે કે ભારત અને પાકિસ્તાન વચ્ચે સંઘર્ષ વિરામ એમણે કરાવ્યો છે. રાહુલ ગાંધી કહે છે, ટ્રમ્પ कौन होते हैं सीज फायर करवाने वाले? ये उनका काम नहीं है। लेकिन प्रधानमंत्री मोदी ने एक बार भी जवाब नहीं दिया, ये सच्चाई है, आप इसे भाग नहीं सकते। एक तरफ सरकार कह रही है कि ऑपरेशन सिंदूर चल रहा है, दूसरी तरफ सरकार जीत की बात कर रही है। તમને ખ્યાલ છે કે નરેન્દ્ર મોદીએ વિજયોત્સવ મનાવવાની વાત કરી. પેલા પહેલગામના છવ્વીસ ભારતીયો, નિર્દોષ માણસો ને રહેસીને જે ચાર ટેરરિસ્ટો ભાગી ગયા છે, એમનો કોઈ અતોપતો નથી, એમને છે ને સરકાર પકડી શકી નથી. સરકાર સુરક્ષાની ચૂક કરી બેઠી છે. ઇન્ટેલિજન્સ ફેલ્યોર એ મનોજ સિન્હા, લેફ્ટનન્ટ ગવર્નર સ્વીકારી રહ્યા છે અને કોઈ હજુ પકડાયું નથી એના સંદર્ભમાં, અને સરકાર વિજયોત્સવ મનાવે છે, ઉત્સવ મનાવે છે. મને લાગે છે કે નરેન્દ્ર મોદીએ શરમાવવું જોઈએ. રાહુલ કહે છે, એક तरफ सरकार कह रही है कि ऑपरेशन सिंदूर चल रहा है, दूसरी तरफ सरकार जीत की बात कर रही है। इस बीच डोनाल्ड ट्रंप भी पच्चीस बार कह चुके हैं कि उन्होंने सीज फायर करवाया। ऐसे में दाल में कुछ काला है। मोदी सरकार ने हमारी विदेश नीति की धज्जियां उड़ा दी है, क्योंकि हमें किसी देश ने सपोर्ट नहीं किया। તમને ખ્યાલ છે કે નરેન્દ્ર મોદીએ સંસદના સત્રના પહેલા જ દિવસે જે મીડિયાને ભાષણ આપ્યું, હું મીડિયાને ભાષણ આપ્યું એમ કહું છું, કારણ કે મીડિયાને સંબોધન જે કરે એ જ ને એમાં પ્રશ્નોત્તરી હોય, પરંતુ નરેન્દ્ર મોદીને કોઈ પ્રશ્નો ન તો મીડિયાના પ્રશ્નો લેવાના હોય છે, ન સંસદની અંદર એને વિપક્ષના પ્રશ્નોના ઉત્તર વાળવાના હોય છે. એને તો માત્ર જ ને પોતાના ઢોલ પીટાય એ જ સાંભળવાનું ગમે છે. એટલે એ કહે છે કે વિદેશ નીતિમાં આપણે એટલા નિષ્ફળ રહ્યા છીએ, દુનિયાભરમાં આપણે છે ને આપણી વિદેશ નીતિ એ નિષ્ફળ રહ્યાની વાત છે, કારણ કે કોઈ પણ દેશે ભારતને ટેકો આપ્યો નથી એ હકીકત છે. ભારત અને પાકિસ્તાન વચ્ચેના આ ઓપરેશન સિંદૂરના દિવસોમાં, અને તમને ખબર છે કે ચીન અમેરિકા, યુરોપના દેશો અને બીજા દેશો, એ બધા દેશો પાકિસ્તાનના ટેકામાં હતા. એ ભારત માટે નીચા જોણું કરવા સમાન છે. અને છતાં નરેન્દ્ર મોદી એ પોતાના વિજયોત્સવના ઢોલ પીટે છે. એ વાત હવે છે ને મને લાગે છે પ્રજાએ પણ સમજી લેવાની જરૂર છે. આજે રાહુલ ગાંધીએ જે કહ્યું છે એ તથ્ય આપણે બધાએ સમજવાની જરૂર છે. રાહુલ ગાંધી વિપક્ષમાં છે એટલા માટે નહીં, રાહુલ ગાંધીએ સંસદમાં જે ભાષણો કર્યા છે એ ભાષણો સરકારે શું સકારાત્મક રીતે કરવું જોઈએ એવી દિશા એને બતાવતા ભાષણો પણ એમણે કર્યા છે. પરંતુ મોદી સરકાર એ વિપક્ષની વાત કાને દેવા કાન એને કાન દેવા માટે તૈયાર નથી, એ આપણે બધા જાણીએ છીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો. નમસ્કાર.